નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આપણી સંસ્કૃતિ ભારતીય સંસ્કૃતિ છે, ઋષિ સંસ્કૃતિ અને કૃષિ સંસ્કૃતિની છે અને બંને સંસ્કૃતિમાં ગાય, ગૌ માતા એ કોમન છે. ઋષિ સંસ્કૃતિની વાત કરો કે કૃષિ સંસ્કૃતિની, ગાય વગર ચાલે નહીં. એટલે આપણો મૂળ આધાર એ ગાય છે, આપણા ડીએનએમાં ગાય છે. તો આજે એવી ઘણી બધી સંસ્થાઓ સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં હોય છે જે ગૌ માતાનું લાલન પાલન કરે છે, ગૌવંશનું લાલન પાલન કરે છે. આવી એક મોટી ગૌશાળા, મોટી એટલે માત્ર વિસ્તારની દ્રષ્ટિએ જ નહીં પણ 2000 જેટલી ગાય માતાને સાચવે છે અને 200 વર્ષ જૂની ગૌશાળા એટલે સાયલાની મહાજન પાંજરાપોળ. તો આ જે સાયલા મહાજન પાંજરાપોળ છે ત્યાં આગામી દિવસોમાં એક સરસ મજાની એનિમલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. તો એ વિષય ઉપર ચર્ચા કરવા સાયલા મહાજન પાંજરાપોળના ઉપપ્રમુખશ્રી અને ટ્રસ્ટીશ્રીઓ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. ઉપપ્રમુખશ્રી, સૌથી પહેલાં આપણે જીતુભાઈ શાહ જે ઉપપ્રમુખ છે એમની સાથે વાત કરીએ. જીતુભાઈ, સૌથી પહેલાં તો થોડો આપણે પાંજરાપોળનો ઇતિહાસ, 200 વર્ષ જૂની પાંજરાપોળ છે, અત્યારે 2000 જેટલી ગાયો ગૌવંશને આપણે સાચવીએ છીએ, કેવા સંજોગોમાં શરૂ થઈ હશે અને અત્યારની સ્થિતિ શું છે એના વિશે થોડી વાત કરજો.
200 વર્ષ પહેલાં જે પાંજરાપોળ ચાલુ થઈ હતી ત્યારે તો બધા બહુ જૂનવાણી, જે વખતના જે રાજાશાહી વખતની આ પાંજરાપોળ છે. બીજું કે સાયલા મહાજન પાંજરાપોળ જે રહી ને એ આપણને જગ્યા સ્ટેટ, સાયલા સ્ટેટે અમને ભેટમાં આપેલી અને 172 એકરમાં આ જગ્યા પથરાયેલી છે. બીજું કે હું આવ્યો 2011માં, ત્યાં સુધી બધા જૂના ટ્રસ્ટીઓ બધા ઘણા બધાએ આ આખી એક પાંજરાપોળની પરંપરા હજી જાળવી રાખી છે. અને અમે અત્યારે આધુનિકતામાં જઈ અને આગળ વધારે જેટલું ડેવલપમેન્ટ થાય, પશુઓને સાતા મળે એના માટેનો અમે બહુ સારો પ્રયાસ કરી રહ્યા છીએ. અને જેટલી સુખ સાતા થાય અને જીવદયા માટે આપણે પ્રયાસ બહુ મોટો કરી રહ્યા છીએ. બીજું કે અમારું હાઈવે ઉપરનું ગામ છે, નેશનલ હાઈવે 48 આવે, ત્યાં પ્રોબ્લેમ એક જ છે કે રોજ 3થી 4 એક્સિડન્ટ થાય છે, મિનિમમ 3થી 4 રોજ. અમે 24 કલાક સાયલા મહાજન પાંજરાપોળ સર્વિસ આપે છે. હવે અમારી પાસે સુવિધા એવી કોઈ નહોતી કે હોસ્પિટલાઇઝ આપણે કરી શકીએ ને હોસ્પિટલમાં લઈ જઈને એમને દાખલ કરી શકીએ કે આ તે એવી. એટલે અમે એક વિચાર કર્યો કે અમારે છેલ્લે હમણાં મિત્તલભાઈ ને ધીરુભાઈ ને બધાએ અમારે એક સ્ટેટનું ઉદ્ઘાટન હતું, આદિજીન ટ્રસ્ટ જયેશભાઈ જરીવાલા, એ બધા સાથે થોડી ચર્ચા થઈ. મેં કીધું સાહેબ, આ એક એનિમલ હોસ્પિટલ બનાવવાનો મારો વિચાર છે, જો ડોનેશનથી આવશે અને આ આખી ડોનેશન આધારિત આ સંસ્થા છે, બીજું કે અમારી પાસે ફંડનો થોડો અભાવ છે, એ બી નક્કી છે, પણ જેમ જેમ અમે ફંડ આવતું જશે એ રીતે પછી નક્કી કરી અને આગળ ચાલશું. અને બીજું કે અત્યારે જે karuna ટ્રસ્ટ અમારી સાથે જોડાયું અને મિત્તલભાઈ ખેતાણી, ધીરુભાઈ કાનબાર, રમેશભાઈ ઠક્કર, પ્રતિકભાઈ સંઘાણી, આ બધા સાથે અમારું સંકલન સારું થયું છે કે અત્યારે હાલ અમે એક ફેજ ઉપર અત્યારે હોસ્પિટલ ચાલુ કરવા માટે એ લોકો બધા એગ્રી થયા સાથે, અને અમે 1, 2 અને 3 ટોટલ 3 ફેજ કરવાના છીએ. ટોટલ એનો ખર્ચો લગભગ 7.5થી 8 કરોડ રૂપિયા છે. અને આને અમારે ખાતમુહૂર્ત કરવા માટે મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરી છે અને મુખ્યમંત્રીશ્રીજીનો જો એમનો ડેટ તારીખ આવી જશે તો અમે ઓગસ્ટ મહિનામાં આ ખાતમુહૂર્તનું પ્લાનિંગ કરી અને ફેઝ 1 પહેલાં અમે તાત્કાલિક ચાલુ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ.
બરાબર, જી, ખૂબ સરસ. જી, દિલીપભાઈ શાહ પણ અત્યારે આપણી સાથે છે, ટ્રસ્ટી. દિલીપભાઈ, આપણી પાસે ઘણી બધી જગ્યા છે અને સારા કામ માટે હંમેશા દાતાઓ તો મળી જ રહેતા હોય છે, તો હજી વધુ આપણે કરી શકીએ એમ છે, કારણ કે 2000 ગૌવંશ છે તો બરાબર છે, પણ હજી ઘણું બધું કરી શકાય એવી તમારી પાસે તો ઘણી સુવિધા છે અને દાતાઓ પણ આવા સારા કામ માટે તો હંમેશા હાથ લાંબો કરતા હોય છે. તો હજી કેટલો સ્કોપ છે, આપણે કેટલું હજી કરી શકીએ એમ છે? થોડી એની ભવિષ્યની આપણું જે પ્લાનિંગ છે અથવા થોડું હજી ઘણું કરી શકાય છે એના વિશે થોડી વાત આપની પાસે સાંભળવી છે.
અમારી પાંજરાપોળની અંદર અમે ક્યારેય પણ ઢોરને લેવાની ના નથી પાડતા અને હાઈવેનું ગામ હોવાથી રોજે અવારનવાર અકસ્માત થતા હોય છે, જેના માટે અમારી પાસે એક એમ્બ્યુલન્સ છે, અમારા માણસો તરત પહોંચે છે અને ઘાયલ ઢોરને લઈ આવે છે.
બરાબર.
બીજું કે સંસ્થા અમારી દાન ઉપર આધારિત છે અને અમારા પ્રયત્નો કે વધારેમાં વધારે દાન કેવી રીતે મળે એ માટે અમે સતત પ્રયત્નશીલ હોઈએ છીએ. દાન પર્યુષણના પર્વમાં છે કે બીજે છે, કોઈના પ્રસંગમાં ફંક્શનમાં અમને દાન મળતું જ હોય છે. અને હવે પછી આ રાજકોટનું ગ્રુપ જે અમારી સાથે જોઈન્ટ થયું છે એના હિસાબે અમે બહુ મોટા આશાવાદી છીએ અને અમારું પ્રગતિ આથી વધારે થશે એવી અમને ઈચ્છા છે.
જી જી, એટલે પ્રગતિ તો બરાબર, પણ એમ કે આપણે કેટલું હજી કરી શકીએ એમ? માનો કે અત્યારે આપણે 2000 ગાયને ગૌવંશને સાચવીએ છીએ, તો હજી 4000, 6000, 8000 અથવા એક હોસ્પિટલ થાય તો ભવિષ્યમાં એ વિસ્તારમાં બીજી ક્યાંય કરી શકાય, કે ટૂંકમાં ભવિષ્યનું પ્લાનિંગ?
ભવિષ્યમાં તો અમે ઢોર તો અત્યારે અમારી સંખ્યા 2000ની છે, બરાબર, એથી વધારે સંખ્યા થાય તો અમારા પ્રમુખ અને ઉપપ્રમુખ ક્યારેય સંખ્યા વધે એની માટે ના નથી પાડી. એ કે તમે જેટલા ઢોર વધારે આવે તમે એની બરાબર સાર સંભાળ લો, માવજત કરો, દાન અને બાકીનો જે ખર્ચો છે એ એમના ઉપર અવલંબિત છે. અમે એના માટે બહુ જ પ્રયત્ન કરીએ છીએ અને પૈસા આવે છે. અને ક્યારેય પણ હજી સંખ્યા કદાચ 2000ની 5000 થાય તો એની અમારા ઉપપ્રમુખ અને અમારા પ્રમુખની કોઈ આમ દોરવણી એવી છે કે તમે લો ઢોરને બસ.
બરાબર. જી, આપણી સાથે જયંતિભાઈ સોલંકી એ પણ એક ટ્રસ્ટી છે, એ પણ અત્યારે સાથે જ છે. જયંતિભાઈ, ખાસ કરીને મેં પહેલાં કીધું એમ કોઈ સારા કામ માટે હંમેશા દાન તો મળી રહેતું હોય છે, પણ ઘણી બધી ગૌશાળાઓ, પાંજરાપોળો સ્વનિર્ભર થઈ ગઈ છે, આત્મનિર્ભર થઈ ગઈ છે. જેમ કે અમારી શ્રીજી ગૌશાળા છે, ઘણી બધી છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં. તો આપણે ભવિષ્યમાં એવો કોઈ વિચાર કરી શકીએ કે કોઈ કાઉ પ્રોડક્ટ, એટલે ગૌમૂત્રમાંથી કે ગાયના ગોબરમાંથી વસ્તુઓ બનાવી, કારણ કે દાન તો મળે છે તો બરાબર છે, પણ આપણે થોડું સ્વનિર્ભરતાનો વિચાર કરીએ છીએ અથવા હવે કરવાની જરૂર છે મારી દ્રષ્ટિએ?
હા, એ આપની વાત બહુ વ્યાજબી છે અને એ બાબતમાં અમે પ્રયત્નશીલ પણ છીએ, કારણ કે અમારી પાસે પશુની સંખ્યા રોડ ઉપર રહ્યું, એક્સિડન્ટ થતા હોય એટલે સ્વાભાવિક છે કે ત્યાં પાંજરાપોળમાં જવાના છે. એટલે અમે કોઈ પણ રાતના 2 વાગે આવે તો 2 વાગે પણ અમે પશુને લઈ લઈએ છીએ. ચોકીદાર ત્યાં અમારા ગેટ ઉપર જ હોય છે, એટલે એ રીતે અમે આત્મનિર્ભર થવા પ્રયત્ન કરીએ છીએ. અને આ જે રાજકોટનું ગ્રુપ અમને જે મળી ગયું છે એ અમે એમાં આશાવાદી વધારે છીએ અને ભવિષ્યમાં પણ આમાં પ્રગતિ અમે કરતા જઈશું એવી અમને અનુમોદના પણ અમે ભાવીએ છીએ.
જી. અચ્છા જયંતિભાઈ, એટલે મારું કહેવાનું એવું છે કે ભવિષ્યમાં આપણે કોઈ એવા પ્લાન્ટ, માનો કે સાબુ બનાવવાનું છે કે ઘણી બધું જે ગૌશાળાઓમાં 100થી વધુ વસ્તુ જેમ કે રાજકોટની ગૌશાળાઓમાં બનતી હોય છે, તો આપણે એ દિશામાં વિચારીએ છીએ? કારણ કે હવે વિચારવાની જરૂર એ સમય આવી ગયો છે.
છે આવી ગયો. અને એના માટે શું છે કે હવે અમારો જે જગ્યા તો વિશાળ છે, જમીનની કોઈ અમને અગવડતા નથી.
બરાબર.
માણસોની અગવડતા એટલા માટે છે કે અમારું જે ખેતી પ્રધાન જેવો દેશ છે, પ્રદેશ, એટલે એમાં શું છે કે જે લેબર હોય એ બધા એમાં જતા રહે, એટલે અહીંયા જે અમારે આવવા જોઈએ ને એ આવતા નથી.
બરાબર.
એટલે એમાં અમારે શું છે, કન્ફર્મ જો અમે કરીએ ને કાયમી નિર્ભર તો એ લોકો આવે, એવી રીતે એ લોકોની અનુમોદના અમને ભાવી છે. એટલે અમારે વિચાર પણ છે કે એવું અમે ગ્રુપ પણ કરીએ અને જે 10-15 જે માણસો આવે એને સાથે જે ત્યાં ને ત્યાં રહે અને કામ કરે એવી અમારી અનુમોદના પણ અમે ભાવીએ છીએ.
બરાબર. જી. અચ્છા, પ્રકાશભાઈ શેઠ ટ્રસ્ટી છે પાંજરાપોળના, એ પણ અત્યારે આપણી સાથે છે. પ્રકાશભાઈ, જયંતિભાઈ જે વાત કરી કે આવતા દિવસોમાં થોડું આ પ્રકારનો એક ઉદ્યોગ પ્રકારનું શરૂ થાય એટલે લોકોને સાચી સારી વસ્તુ મળી રહે, ગૌ આધારિત વસ્તુ મળી રહે અને આપણી પાંજરાપોળને બે પૈસાની આવક થાય, તો આવતા દિવસોમાં એ વિચાર, જયંતિભાઈ કીધું કે થોડો માણસોનો અગવડતા હોય છે તો બધી જગ્યાએ હોય છે, પણ માણસો મળી પણ રહેતા હોય છે, થોડો એ દિશામાં પ્રયત્ન કરીએ. આપણે વિચારીએ છીએ એ દિશામાં પ્રયત્ન કરવાનું.
અત્યારે તો અમે સાયલા મહાજન પાંજરાપોળ 172 એકરમાં જે વીડ સંકુલ છે એમાં હાલ અમે 2 વર્ષથી લગભગ 75 એકરમાં વાવેતરનું પ્લાનિંગ કર્યું છે અને હાલ 45 એકરમાં હાલ વાવેતર સ્વનિર્ભર થવા માટે સાયલા મહાજન પાંજરા 45 એકરમાં હાલ વાવેતર અમે ઊભું કરેલું છે, જેમાં નેપચ્યુરન ઘાસ અત્યારે હાલ ચાલુ છે, જે અમારે 3 મહિના ટૂંકા થઈ રહ્યા છે તેના હિસાબે.
અચ્છા. બરાબર.
અને જે નવી સાબુ બનાવવાની પ્રોડક્ટ, અગરબત્તી બનાવવાની પ્રોડક્ટ, એ અમે ઈચ્છા રાખી છે કે રાજકોટ જે આ જીવદયા જે છે એમનામાંથી થોડુંક અભિપ્રાય લઈ અને આગળ અમે બનાવવા માટે પ્રોસેસ કરશું એમ.
જી જી. અચ્છા, જીતુભાઈ પાસે પાછા આવીએ. જીતુભાઈ, બધા ટ્રસ્ટીઓ સાથે સરસ સંવાદ થયો અને એમણે પણ ખૂબ ઈચ્છા વ્યક્ત કરી છે એક્સપાન્શનની, વિસ્તરણની. તો રાજકોટનો સહકાર લગભગ બધાએ માંગ્યો છે. રાજકોટ તો કાયમ સહકારમાં હંમેશા ઊભું જ હોય છે, પણ આપણે પણ આપણી રીતે પ્રયાસ કરવો પડશે અથવા તો થોડું સ્વનિર્ભર થવાના પ્રયાસ કરવા પડશે. સહકાર તો મળી જ રહેતો હોય છે. તો મને લાગે છે કે તમે એક વખત અમારા પ્લેટફોર્મ પરથી આ વાત કરી દેશો તો મને લાગે છે કે બધું સરળ થઈ જશે.
સાયલા પાંજરાપોળમાં એવું છે કે ત્યાં છે ને સ્વનિર્ભર થવા માટેની અમારી કોશિશ ચાલુ જ છે.
જી.
બીજું કે અમારે ત્યાં મેઇન પ્રોબ્લેમ પાણીનો છે.
અચ્છા.
પાણીના અત્યારે મેં 1-2 તળાવ અમે અત્યારે કરાયા હાલ. એમાં 2 તળાવમાં પાણી અમારી પાસે આવે વરસાદનું તો વધીને 1 વર્ષ ચાલે.
બરાબર.
હવે ઉનાળામાં બહુ તકલીફ પડે છે. જો નર્મદાની લાઈન આવી જાય તો અમે બીજું તો પહેલાં સ્વનિર્ભર તો ઘણા એવા થઈ છે કે 3,000 થી 4,000 પશુ આપણે સાચવી શકીએ એમ છીએ. અને આગળ અમારો પ્રયાસ તો એવો છે કે આ કાયદેસર છે ને પાંજરાપોળ કાયદેસર જોવો ને તો ઉદ્યોગ છે, અને એ ઉદ્યોગની રીતે જો વિકસાવવા જઈએ ને તો હકીકતમાં ક્યાંય દાન લેવા જવાની જરૂર જ નથી અને ઘણું બધું કામ થઈ શકે એમ છે.
જી. વાહ.
પણ એમાં શું છે કે બહુ જ આગળ પ્રોસેસ કરી કરી અને બધું એ રીતે ચાલવું પડે. બીજું કે મેઇન ફંડનો અભાવ અમુક ટાઈમે હોય છે, ત્યારે અમે પાછા પડીએ છીએ અને ફંડ માટે દોડાદોડી કરવી પડે છે. પહેલાં તો વસ્તુ એ છે કે પહેલો ધ્યેય આપણો એક છે જીવદયા, અને પશુ આપણી પાસે જેટલા છે ને એ પહેલાં આપણે એને સુખ સાતા મળે, સારામાં સારી ટ્રીટમેન્ટ મળે, સારામાં સારું ખાવાનું મળે, એના માટેનો અમારો બહુ મોટો પ્રયાસ છે.
જી.
અને આગળ બી અમે ઉદ્યોગ માટે બી આગળ વિચારશું, જેમ જેમ અમને જે રીતે પ્રોજેક્ટ આવતા જશે એમ આગળ વધતા જઈશું અમે, એ નક્કી છે પાકું.
જી. જીતુભાઈ, તમે પાણીની વાત કરી તો એનું પણ સોલ્યુશન રાજકોટ પાસે જ છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે બહુ મોટું કામ કરી રહ્યું છે પાણી બચાવવા માટેનું, જે ચેક ડેમ બનાવે છે, રિપેર કરે છે, બોર રિચાર્જની પ્રવૃત્તિમાં બહુ છે. તો એમાં તમે દિલીપભાઈ સખિયા, અમારા મિત્તલભાઈ, રમેશભાઈ ઠક્કર, ધીરેન્દ્રભાઈ, પ્રતિકભાઈ, એનો સંપર્ક કરશો તો એનું પણ સોલ્યુશન આવી જશે.
હા, એટલે કુંવરજીભાઈ બાવળિયાના અમે મળ્યા હતા ગાંધીનગર. હવે વાત થઈ હતી એકચ્યુઅલી અમારી બાજુમાંથી જે અત્યારે નર્મદાની લાઈન જાય છે, અને જો નર્મદાની લાઈન અમને મળી જાય સૌની યોજનામાંથી તો અમારું કામ ઘણું બધું સરળ થઈ જાય એવું છે. પછી અમારે કંઈ લાંબી બીજી કંઈ જરૂર નથી ખાસ. અને શું છે, અમારો વિસ્તાર જે છે ને એ પથરાળ છે, પાણી મળવું બહુ મુશ્કેલ છે. અને રિચાર્જને એ બધી વાત કરો બરાબર, પણ બોર જ અમારા 2 કે 3 મહિના 4 મહિના ચાલતા હોય, એનાથી વધારે નથી ચાલતા. એટલે મેઇન પ્રોબ્લેમ તે આવે છે. એટલે અમારી નર્મદાની લાઈન માટે કુંવરજીભાઈને બી અમે સાથે પ્રતિકભાઈની બધા અમે હતા, મિત્તલભાઈ બધા ચર્ચા કરેલી છે. આગળ એમને કીધું છે કે અમે પ્રયાસ કરી છીએ કે તમને લાઈન મળી જાય.
જી જી. તો દર્શક મિત્રો, આપણે જોયું કે સાયલા મહાજન પાંજરાપોળ જે લગભગ 200 વર્ષ જૂની સંસ્થા છે અને આવતા દિવસોમાં નવા કદમ માંડી રહી છે. એક તો એનિમલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે અને સ્વનિર્ભર થવા માટે એક્સપાન્શન માટે પણ આવતા દિવસોમાં પ્રયત્નશીલ છે. તો આવા સંજોગોમાં એમના ઉપપ્રમુખ અને ટ્રસ્ટીઓ સાથે આપણે વાત કરી અને બીજાને પ્રેરણા મળે, બીજી ગૌશાળાઓ અને પાંજરાપોળોને પ્રેરણા મળે એ પ્રકારની વાતો અહીંયા કરવામાં આવી. ફરી પાછા ટ્રસ્ટીઓનો, ઉપપ્રમુખશ્રીનો આભાર વ્યક્ત કરી અને ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.